તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, પોલીસ ભરતીની વધુ એક update જોવા મળી છે કે પોલીસ ભરતીની જે ફિઝિકલ પરીક્ષા ટૂંક સમયમાં છે લેવાની છે, તો તેના ગ્રાઉન્ડ વિશેની માહિતી છે મિત્રો આવી ગઈ છે. કયા જિલ્લામાં ક્યાં ક્યાં ગ્રાઉન્ડ આવેલા છે તેના વિશેની માહિતી છે મિત્રો જાહેર કરવામાં આવી છે. તો આ વિડીયોમાં આપણે છે આ ગ્રાઉન્ડ વિશેની માહિતી જોવાના છીએ કે કયા જિલ્લામાં કયું ગ્રાઉન્ડ કયા સરનામે આવેલું છે, જેથી જે પણ વિદ્યાર્થીઓ છે ફિઝિકલ પરીક્ષા આપવા જતા હોય તો તેમને છે ગ્રાઉન્ડ વિશેની માહિતી મળી જાય. તો આપણે આ જે વિડીયોમાં જે 15 ગ્રાઉન્ડ જેટલા આપેલા છે, તો 15એ 15 ગ્રાઉન્ડની જે સરનામું અને તેનો જિલ્લો કયો છે તેની માહિતી જોશું. તો સૌપ્રથમ આપણે જોઈએ તો અહીં તમે જોઈ શકો છો કે અમદાવાદ શહેર માટેનું છે. તો તેમાં મિત્રો છે જેડી નગરવાલા પોલીસ સ્ટેડિયમ, પોલીસ મુખ્ય મથક, શાહીબાગ, અમદાવાદ, પિનકોડ 380004. બીજું છે વડોદરા શહેરનું છે. તો વડોદરા શહેરમાં છે પોલીસ મુખ્ય મથક, પ્રતાપનગર, વડોદરા શહેર, પિનકોડ છે 390004. ત્યારબાદ છે ત્રીજું ગ્રાઉન્ડ છે રાજકોટ શહેરનું છે, જે મવડી પોલીસ હેડક્વાર્ટર, સ્વર્ણિમ ભૂમિ એપાર્ટમેન્ટની સામે, સ્પીડવેલ પાર્ટી પ્લોટ ચોક, મવડી, રાજકોટ, પિન છે 360004. ત્યારબાદ છે ચોથું છે પોલીસ તાલીમ શાળા વડોદરા ખાતેનું છે જે ગ્રાઉન્ડ, તે છે પોલીસ તાલીમ શાળા, parade ground, SRP group 1 campus, Kashi Vishwanath મંદિરની બાજુમાં, લાલબાગ, વડોદરા ખાતેનું છે. ત્યારબાદ છે પાંચમું ગ્રાઉન્ડ છે તે છે પોલીસ તાલીમ મહાવિદ્યાલય જુનાગઢ ખાતેનું છે, જેનું સરનામું છે રાષ્ટ્રીય વીર છેલભાઈ દવે પોલીસ તાલીમ મહાવિદ્યાલય, બિલખા રોડ, જુનાગઢ, પિનકોડ નંબર છે 362001. ત્યારબાદ છે છઠ્ઠું ગ્રાઉન્ડ છે ગાંધીનગરનું છે. તો તે છે મિત્રો police headquarter, parade ground, police અધિક્ષકશ્રીની કચેરી, સેક્ટર 27, ગાંધીનગર, પિનકોડ છે 382028. ત્યારબાદ છે સાતમું ગ્રાઉન્ડ છે તે છે મિત્રો મહેસાણાનું છે, જે police parade ground, police headquarter, civil hospital પાસે, રાજમહેલ રોડ, મહેસાણા ખાતે છે. 384001 તેનો પિનકોડ છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આઠમું ગ્રાઉન્ડ સાબરકાંઠા હિંમતનગર ખાતે આવેલું છે. તે છે પોલીસ હેડક્વાર્ટર, હિંમતનગર, ઈડર રોડ, જિલ્લા જેલની બાજુમાં, હિંમતનગર, જિલ્લો સાબરકાંઠા, હિંમતનગર ખાતે, પિનકોડ છે 383001 રહેલો છે. ત્યારબાદ છે નવમું ગ્રાઉન્ડ છે ભરૂચ ખાતેનું છે, તો તે છે police headquarter, Kali Talavadi, civil lines, Bambakhana road, Bharuch, pin code છે 392001 છે. ત્યારબાદ છે 10મું ગ્રાઉન્ડ છે જામનગર જિલ્લાનું છે, તો તે છે પોલીસ હેડક્વાર્ટર, સરુ સેક્શન રોડ, જામનગર, પિન છે 361008. ત્યારબાદ છે એસઆરપી ગ્રુપ 2 અમદાવાદ ખાતેનું ગ્રાઉન્ડ છે 11મું, તે છે મિત્રો રાજ્ય અનામત પોલીસ દળ જૂથ 2, સેજલપુર, બોધા, કૃષ્ણનગર, અમદાવાદ, પિનકોડ નંબર છે 382346. ત્યારબાદ છે 12મું છે એસઆરપી ગ્રુપ 5 ગોધરા ખાતે ગ્રાઉન્ડ છે, તેમાં છે રાજ્ય અનામત પોલીસ દળ જૂથ 5, લુણાવાડા રોડ, કોલિયારી, ગોધરા, જિલ્લો પંચમહાલ, પિનકોડ છે 389001 છે. ત્યારબાદ છે 13મું ગ્રાઉન્ડ છે એસઆરપી ગ્રુપ 7નું નડિયાદ ખાતે આવેલું છે, તે છે રાજ્ય અનામત પોલીસ દળ જૂથ 7, નડિયાદ, કપડવંજ રોડ, જલારામ મંદિરની સામે, નડિયાદ, જિલ્લો ખેડા, પિનકોડ છે 387001. ત્યારબાદ છે 14મું ગ્રાઉન્ડ છે ગોંડલ ખાતેનું છે એસઆરપી ગ્રુપ 8નું, તે છે મિત્રો રાજ્ય અનામત પોલીસ દળ જૂથ 8, કોટડા સાંગાણી રોડ, ગોંડલ, જિલ્લો છે રાજકોટ, પિનકોડ છે 360311. ત્યારબાદ છે 15મું જે ગ્રાઉન્ડ છે તે એસઆરપી ગ્રુપ 11નું વાવ સુરત ખાતે આવેલું છે અને તેનું મિત્રો સરનામું છે રાજ્ય અનામત પોલીસ દળ જૂથ 11, વાવ સુરત, મૂળ વાવ, પોસ્ટ કામરેજ, તાલુકો કામરેજ, જિલ્લો સુરત, પિનકોડ છે 394185. તો આ 15 ગ્રાઉન્ડ મિત્રો છે જે ફાળવવામાં આવેલા છે પોલીસ ભરતી માટેના. તો તેના મિત્રો આપણે છે અહીં ગ્રાઉન્ડનું સરનામું અને છે કયા જિલ્લામાં તે આવેલું છે તેની માહિતી જોઈ. આ ઉપરાંત છે આમાં તમને છે નોડલ અધિકારીનું નામ આપેલું છે, તેના વોટ્સઅપ નંબર છે અને તેનું ઈમેલ એડ્રેસ પણ આપવામાં આવ્યું છે.